અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરમાં હર્ષોલ્લાસ સાથે રંગોના પર્વ ધૂળેટીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. નગરના વિવિધ મહોલ્લા, શેરીઓ, પોળો અને સોસાયટીઓ અને ફ્લેટ્સમાં લોકો એકબીજા પર અબીલ ગુલાલ છાંટી રંગોત્સવની ઉજવણી કરી હતી. તો આ ઉજવણીમાં અબાલ, વૃદ્ધ, યુવક, યુવતીઓ અને બાળકો હોંશભેર જોડાયા હતા. તો ઘણી જગ્યાએ લોકોએ રંગીન પાણી પિચકારી દ્વારા મિત્રો પર છાંટતા નજરે પડ્યા હતા. તો મધ્ય વિસ્તારમાં આવેલી વિનાયક સોસાયટીમાં મહિલા મંડળ દ્વારા ધૂળેટી ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેમાં હિનાબેન મકવાણા સહિતની મહિલા અગ્રણીઓએ આખી સોસાયટીમાં ઘરે જઈ જઈને બહેનો ઉપર અબીલ ગુલાલ ઉડાડીને ધૂળેટીની ઉજવણી કરી હતી. તો કલીકુંડ વિસ્તારમાં પણ ધૂળેટીના પર્વની આનંદ ઉલ્લાસપૂર્વક ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.